નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર. અમદાવાદથી મહેસાણાના બાસણા ખાતે મર્ચન્ટ કોલેજના 2-3 વિદ્યાપક દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને કેટલી હદે ટોર્ચર કરવામાં આવ્યું કે જેના પગલે ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના નગવાડા ગામના પ્રવીણભાઈની દીકરીએ આત્મહત્યા કરી, જેના પડઘા આખા ગુજરાતમાં પડ્યા છે. ગુરુ બ્રાહ્મણ સમાજ તેમજ અન્ય સામાજિક સંગઠનો દ્વારા સરકારને રજૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં નિવૃત્ત નિયામક શ્રી અધિકારી શ્રી પી.બી. શ્રીમાળી સાહેબ દ્વારા વિધાનસભા સામે કેન્ડલ માર્ચનું આયોજન કર્યુંનું સૂત્રોચ્ચાર કર્યા હતા. પાટનગર ગુરુ બ્રાહ્મણ સમાજ ગાંધીનગર, મહાલક્ષ્મી ક્રેડિટ સોસાયટી, દલિત અધિકાર સંઘ, ગુજરાત આદિવાસી સમાજ ગાંધીનગર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ મહોત્સવ સમિતિ ગાંધીનગર, રોહિત સમાજ સંગઠન ગાંધીનગર ઉપરોક્ત સંસ્થાઓ દ્વારા ઉર્વશી શ્રીમાળી માટે શ્રદ્ધાંજલિ સભા રાખેલ અને કેન્ડલ માર્ચ બાસણા મહેસાણા ખાતે મર્ચન્ટ હોમિયોપેથિક કોલેજમાં અભ્યાસ કરતી ગુરુ બ્રાહ્મણ સમાજની દિકરી ઉર્વશી શ્રીમાળીએ અધ્યાપકગણના માનસિક ત્રાસથી કંટાળીને આપઘાત કર્યો છે. આરોપીઓ સામે કાયદેસરના પગલાં ભરવા અને પરિવારની દીકરીને ન્યાય મળે તે માટે તેમજ દિવંગત આત્માને દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવવા પી.બી. શ્રીમાળી સાહેબ દ્વારા કેન્ડલ માર્ચ રાખેલ છે, જેમાં ગુરુ બ્રાહ્મણ સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધામેલ દીપકભાઈજી, TAHELKA NEWS, Ahmedabad.
હમણાં Basna Mehsana merchant homeopathic college ખાતે એક ગોઝારી ઘટના બની છે. ત્યાં અભ્યાસ કરતી સુરેન્દ્રનગર જિલ્લાની દીકરી નામે ઉર્વશી શ્રીમાળી, એણે ત્યાંના તંત્રના માનસિક ત્રાસથી, કારણ કે એની જે ફ્રેન્ડ છે એણે પોતે વિડીયો વાયરલ કર્યો છે અને સોશિયલ મીડિયામાં પણ એણે જાહેર કર્યું છે કે અમારી ફ્રેન્ડને ખૂબ માનસિક ત્રાસ હતો, એના કારણે કંટાળીને એણે આપઘાત કર્યો છે. આવી ભણતી અભ્યાસ કરતી દીકરી આજે એના પરિવારમાં ખૂબ ઘેરા શોકની લાગણી ગવાઈ છે. આવતીકાલે એનું બેસણું છે. એના સંદર્ભમાં આજે ગાંધીનગરની અનેક સંસ્થાઓ, એમાં ખાસ કરીને પાટનગર ગુરુ બ્રાહ્મણ વિકાસ, પછી દલિત અધિકાર સંઘ ગાંધીનગર જિલ્લો શહેર અને ડૉક્ટર આંબેડકર જન્મજયંતિ મહોત્સવ સમિતિ, આ ત્રણેયના સંયુક્ત ઉપક્રમે અને મહાલક્ષ્મી ક્રેડિટ સોસાયટી અને અમારા આદિજાતિ મિત્ર મંડળ, આ બધાના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને એ ઉર્વશી શ્રીમાળીને શ્રદ્ધાંજલિ અર્પવા માટે આજે બધા એકત્રિત થયા છે. અમારી માત્ર એક જ માગણી છે કે આ કિસ્સામાં જે પણ આરોપી ઝડપાયા હોય એમની સામે સખતમાં સખત કાર્યવાહી થાય, એમને ફાસ્ટ ટ્રેકની અંદર આ દીકરીના પરિવારને ઝડપથી ન્યાય મળે. એટલું જ નહીં પણ એના માટે જે ખાસ પ્રકારના સિનિયર વકીલો હોય એ વકીલોને પણ રોકવામાં આવે અને આવા બનાવો ભવિષ્યમાં ન બને એના માટેના સખતમાં સખત પગલાં પણ લેવાય, તકેદારી પણ લેવાય અને દીકરીઓને ન્યાય મળે એના માટે આ ગાંધીનગર ખાતે આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે.